સુરત શહેરમાં એક તરફ ગણપતિ ઉત્સવ માટે તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે બીજી તરફ સુરતના અડાજણ વિસ્તારના હળપતિવાસના લોકો સાંસદ મુકેશ દલાલના ઘરે પહોંચીને ગણપતિ બાપા મોરિયા હમારી માંગે પૂરી કરોના નારા સાથે મોરચો માંડીને બેઠા છે. લોકો દ્વારા સાંસદના ઘરે મોરચો લઈ જતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ગણેશ મંડપ બાબતે બે ગ્રુપ વચ્ચે પ્રશ્નો સર્જાતા મામલો ગૂંચવાયો છે. પોલીસ દરમિયાનગીરી કરી રહી છે, પરંતુ હજી સમસ્યાનો હલ આવતો નથી. સુરતના અડાજણ વિસ્તારમાં હળપતિવાસ દ્વારા કરવામાં આવતા ગણેશ ઉત્સવની ઉજવણી માટેના મંડપ મુદ્દે વિવાદ ઊભો થયો છે. છેલ્લા ચાલીસ વર્ષથી હળપતિવાસના લોકો અડાજણ ચાર રસ્તા પાસે સરકારી જમીનમાં મંડપ ઊભો કરી ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. જોકે છેલ્લા કેટલાક વખતથી આ જગ્યાએ નોનવેજ લારી મૂકવામાં આવી છે. ગણેશ ઉત્સવ પહેલા આ લારી દસ દિવસ માટે હટાવવા અંગે પોલીસ સ્ટેશનમાં વાટાઘાટ થઈ હતી. જોકે હાલમાં સરકારી જગ્યામાં નોનવેજની લારી મૂકનારે લારી હટાવવાની ના પાડી દેતા મામલો ઉગ્ર બન્યો છે. અડાજણ હળપતિવાસના લોકોએ આ મુદ્દે સુરતના સાંસદ મુકેશ દલાલને અગાઉ વાત કરી હોવાથી તેઓ મુકેશ દલાલના ઘરે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ગણપતિ બાપા મોરિયા હમારી માંગે પૂરી કરોના નારા સાથે તેઓએ મુકેશ દલાલના ઘરને ફરતે ગોઠવાઈ ગયા હતા. જોકે મુકેશ દલાલ કોઈ કાર્યક્રમમાં હોય ઘરમાં હાજર ન હતા. પોલીસે આ ટોળાને વિખેરાઈ જવાનું કહ્યું હતું, જેથી તેઓ ફરી આ લોકો ગણેશની સ્થાપના કરવાના છે તે જગ્યાએ પહોંચી ગયા હતા. અડાજણ વિસ્તારમાં લોકોના ટોળા ભેગા થયા છે, તેથી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ બંને ગ્રુપ વચ્ચે સંકલન કરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ તેમાં સફળતા મળી નથી. બીજી તરફ આ પ્રશ્નમાં રાજકારણ રમાઈ રહ્યું હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે.
મારું નામ રવિ છે. અડાજણ ચાર રસ્તા પર રહું છું, સમજી કોલોની. અમારી સમસ્યા એ છે કે અમારે ચાલીસ વર્ષથી ગણપતિ ગણપતિ મૂકીએ છે ગણપતિ મૂકીએ છે એ જગ્યા અમને કબજે કરી દીધી છે મુકેશ ભંડારી, જે ચિકનની લારી ચલાવે છે. અમે મુકેશ નામ શું છે? મુકેશભાઈના ઘરે આવ્યા છે. એમને કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલાં અમે જગ્યા ખાલી કરાવી આપશું, હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો.
શું કહ્યું હવે મુકેશભાઈએ? ક્યારે તમે છેલ્લે મુકેશભાઈ ક્યારે મળેલા? મુકેશભાઈ દલાલ.
મુકેશભાઈને અમારે ફોન પર વાત થતી હતી.
હા,
એ ભાઈએ કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલાં અમે ખાલી કરાવી આપશું, તો હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો.
પછી આખી વાત શું છે? તમે બીજી કઈ કઈ જગ્યા પર રજૂઆત કરી આના માટે?
અમે એસએમસીમાં રજૂઆત કરી છે, સી આર પાટીલની ઓફિસમાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે, પણ કોઈ જ નહીં.
પોલીસ સ્ટેશનમાંથી શું કહ્યું?
પોલીસ સ્ટેશનમાંથી અરજીપત્ર આપ્યો, તમે આખું અરજીપત્ર આપ્યો. અમે કે તમે અંદર અંદર તમે વાત કરી લો. તો સાહેબ સાથે ગોજિયા સાહેબ સાથે વાત કરી, એમને મુલાકાત કરાવી અમારી બે ગ્રુપની કે તમારે શું કરવું છે. તો જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી.
હમ ગોધિયા સાહેબે હું વચ્ચે મુલાકાતમાં શું કહ્યું?
તારી સાથે વાત થઈ હતી. અમે પોલીસ સ્ટેશનમાં અરજી મૂકી હતી તો પોલીસ સ્ટેશનમાંથી અમને એવું કીધું કે તમને દસ દિવસ ગણપતિ મૂકવાની જિમ્મેદારી મારી, પણ જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી, એ ના જ પાડે છે અમને ગણપતિ મૂકવા દેવાનું. પોલીસ સ્ટેશનમાંથી કહે છે કે હું જિમ્મેદારી હું લેઉં છું કે અગિયારમા દિવસે મંડપ છૂટી જશે, તો બી એ ના જ પાડે છે. મુકેશ ભંડારી ના પાડે છે.